નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ દસ વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ બારમો, આ પાઠનું નામ છે ભારત ખનિજ અને શક્તિના સંસાધનો. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ દસ વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ બાર, પાઠનું નામ છે ભારત ખનિજ અને શક્તિના સંસાધનો સ્વાધ્યાય. તેમાં પેલો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર સવિસ્તર લખો. પ્રશ્ન એકનો પેલો પ્રશ્ન, ખનિજ તેલ વિશે વિસ્તારપૂર્વક માહિતી આપો. જવાબ, ખનિજ તેલ પરંપરાગત કે વ્યાપારી શક્તિ સંસાધન ગણાય છે. તે પુનઃ અપ્રાપ્ય શક્તિ સંસાધન પણ છે. ખનિજ તેલની ઉત્પત્તિ તે પ્રસ્તર ખડકોમાંથી મળે છે. આજથી કરોડો વર્ષ પહેલા પૃથ્વી પરના પ્રાણીઓ ભૂગર્ભમાં દટાયા અને તેમનું હાઇડ્રોકાર્બન્સમાં રૂપાંતર થયું. એ સ્વરૂપ લગભગ પ્રવાહી કે વાયુ સ્વરૂપનું હતું. આવા કેટલાક ખનિજ તેલ અને કુદરતી વાયુયુક્ત સ્તરો ભૂસંચલનના કારણે સમુદ્રમાંથી બહાર ઉંચકાઈ આવ્યા તો કેટલાક સમુદ્ર તળિયે જ રહ્યા. ખનિજ તેલની પ્રાપ્તિ ઈસવીસન અઢારસો છાસઠમાં ભારતમાં અસમમાં ખનિજ તેલ શોધવા કૂવો ખોદવામાં આવ્યો. તેમાં સફળતા મળતા દેશમાં ખનિજ તેલના ભંડાર શોધવાના સક્રિય પ્રયત્નો શરૂ થયા. આજે ભારતમાં મુખ્યત્વે ખંભાતના અખાત અને અરબ સાગરના બોમ્બે હાઈ, ગુજરાત અને અસમમાંથી તથા થોડા પ્રમાણમાં આંધ્રપ્રદેશ, તમિલનાડુ અને અરુણાચલ પ્રદેશના વિસ્તારમાંથી ખનિજ તેલ મેળવવામાં આવે છે. ખનિજ તેલના ભંડારોના વિભાગો. ભારતના ખનિજ તેલના ભંડારોને પાંચ વિભાગમાં વહેંચવામાં આવ્યા છે. ઉત્તર પૂર્વના તેલ ક્ષેત્રો, ગુજરાતના તેલ ક્ષેત્રો, બોમ્બે હાઈના તેલ ક્ષેત્રો, પૂર્વ કિનારાના તેલ ક્ષેત્રો અને રાજસ્થાનના તેલ ક્ષેત્રો. હવે વિસ્તૃત માહિતી જોઈએ. ખનિજ તેલના ઉપયોગો. ખનિજ તેલ પરિવહન તેમજ ઉદ્યોગોમાં યાંત્રિક સાધનોના સંચાલન, બળ કે બળતણ તરીકે વપરાય છે. ખનિજ તેલની આડપેદાશોમાંથી પ્લાસ્ટિક, રંગો, રસાયણો, રાસાયણિક ખાતર, વાર્નિશ, આલ્કોહોલ, પેરેફિન, જંતુનાશક દવાઓ, સિક્વેટિક રેસા વગેરે બને છે. ત્યાર પછી બીજો પ્રશ્ન, ખનિજ સંરક્ષણના ઉપાયો જણાવો. ખનિજ સંરક્ષણ માટેના મુખ્ય ઉપાયો નીચે પ્રમાણે છે. યોગ્ય ટેકનોલોજીનો ઉપયોગ. ખનિજો મેળવવા માટે અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવે તો ખનિજો વેડફાઈ જતી અટકાવી શકાય છે. પુનઃચક્ર. વપરાઈ ગયેલા લોખંડ, તાંબુ, એલ્યુમિનિયમ અને ક્લાયના એટલે કે ભંગારમાંથી નવેસરથી આ ધાતુઓ મેળવી શકાય છે અને તેમનો ફરીથી ઉપયોગ થઈ શકે છે.
ખનિજોનો વૈકલ્પિક ઉપયોગ. ઓછા પ્રમાણમાં મળતા કે ખલાસ છુવાની અણી હોવા છતાં અણી પર હોવા છતાં ખનિજોનો વિકલ્પો શોધવા જોઈએ, જેથી આવા ખનિજોને લાંબા સમય સુધી બચાવી શકાય. ઉદાહરણ તરીકે વિદ્યુતને સ્થાને સૌર ઉર્જાનો, તાંબાના સ્થાને એલ્યુમિનિયમનો, પેટ્રોલને બદલે સીએનજીનો ઉપયોગ કરવો જોઈએ. બિનપરંપરાગત શક્તિ સંસાધનોનો ઉપયોગ. પવન ઉર્જા, સૌર ઉર્જા, બાયોગેસ, ભરતી ઉર્જા, ભૂતાપીય ઉર્જા વગેરે બિનપરંપરાગત શક્તિ સંસાધનોનો ઉપયોગ વધારવો જોઈએ. આ બધા ઉર્જા સ્ત્રોતો પુનઃપ્રાપ્ય ઉર્જાના સંસાધનો છે. પોષણક્ષમ પર્યાવરણની ગુણવત્તા જાળવી રાખીને ભવિષ્યની પેઢીને શુદ્ધ પર્યાવરણનો લાભ આપવો. આ માટે પ્રદૂષણ મુક્ત પર્યાવરણ જાળવવા પ્રયત્નો કરવા જોઈએ. ખનિજોનો અનુમાનિત જથ્થો નિશ્ચિત કરીને તેનો ઉપયોગ વ્યવસ્થિત અને આયોજનપૂર્વક કરવો જોઈએ. ખનિજો નાશવંત છે, તેમનું નવીનીકરણ થઈ શકતું નથી, તેથી તેમનો બહુ વિવેકપૂર્વક અને કરકસરભર્યો ઉપયોગ કરવો જરૂરી છે. ખાસ જરૂરી અને અનિવાર્ય હોય તેવા જ કામો માટે ખનિજો વાપરવા જોઈએ. ખનિજોનું સંરક્ષણ એક પ્રકારની બચત છે, એ ખ્યાલ સ્વીકારીને ખનિજ સંસાધનની જાળવણી કરવી જોઈએ. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, વિદ્યુત શક્તિ વિશે ટૂંકમાં લખો. જવાબ: આપણા ઘરમાં પંખા, television, radio, washing machine, fridge, tubelights વગેરેને ચલાવવા વિદ્યુત શક્તિની જરૂર પડે છે. પર્યાવરણના તત્વોનો ઉપયોગ કરી માનવીએ સંચાલન શક્તિના વિવિધ સાધનો વિકસાવ્યા છે. તેમાંની એક છે વિદ્યુત શક્તિ. ઔદ્યોગિક વિકાસના પાયામાં વિદ્યુત શક્તિ રહેલી છે. ઔદ્યોગિક ક્રાંતિ થયા પછી વિદ્યુત શક્તિની શોધ થઈ. ઉર્જાના સાધનોને આધારે વિદ્યુત શક્તિના ત્રણ પ્રકાર પડે છે: તાપ વિદ્યુત, જલ વિદ્યુત અને પરમાણુ વિદ્યુત. તો તેમાં પેલું છે તાપ વિદ્યુત, તો તેની વિસ્તૃત માહિતી અહીં આપેલી છે, જે તમારે આ પ્રમાણે લખી લેવી. ત્યાર પછી બીજું છે જલ વિદ્યુત. જે જલ વિદ્યુત છે તેની માહિતી અહીં વિસ્તૃત આપેલી છે, જે તમારે જોઈને આ પ્રમાણે લખવી. અને ત્રીજું છે પરમાણુ વિદ્યુત, તો તેની માહિતી પણ અહીં આપેલી છે, જે તમારે લખવી. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના ઉત્તર મુદ્દાસર લખો. તેમાં પહેલો પ્રશ્ન, ચૂનાના એટલે કે ચૂનાના પથ્થરના ઉપયોગો જણાવો. ચૂનાના પથ્થરના ઉપયોગો નીચે પ્રમાણે છે. ચૂનાના પથ્થરનો ઉપયોગ મોટે ભાગે સિમેન્ટ બનાવવામાં અને મકાન બાંધવામાં થાય છે. તે લોખંડને પીગાળવાની ભઠ્ઠીમાં તથા રાસાયણિક ઉદ્યોગોમાં પણ વપરાય છે. આ ઉપરાંત તે કાચ, કાગળ અને રંગ ઉદ્યોગોમાં, ખાંડના શુદ્ધિકરણમાં તથા ચૂનો સોડા એશ કે સાબુ વગેરેના ઉત્પાદનમાં વપરાય છે. ત્યાર પછી બીજું છે પ્રશ્ન, અબરખ વિશે જણાવો. જવાબ: અબરખના ગુણધર્મો અને ઉપયોગો નીચે પ્રમાણે છે. અબરખ પારદર્શક, સ્થિતિસ્થાપક તથા ગરમી અને વિદ્યુતનો અવાહક છે. તે વિદ્યુતનું ઊંચું દબાણ સહન કરી શકે છે. આથી તે વિદ્યુતના ઉપયોગથી ગરમ કરવા માટેના હીટર, ઇસ્ત્રી વગેરે સાધનોમાં વિદ્યુતરોધક તથા અગ્નિરોધક તરીકે વપરાય છે. આ ઉપરાંત તે અન્ય વીજ સાધનો, રેડિયો, ટેલિફોન, વિમાન, મોટર, ગ્રામોફોન, ધ્વનિશોષક પડદા વગેરેમાં વપરાય છે. તે ચળકાટ આપવા માટે કાચના પૂરક પદાર્થ તરીકે પણ ઉપયોગી છે. ભારતમાં બિહાર, ઝારખંડ, આંધ્રપ્રદેશ અને રાજસ્થાન અબરખના ઉત્પાદનમાં મુખ્ય રાજ્યો છે. આ ઉપરાંત કર્ણાટક, પશ્ચિમ બંગાળ અને તમિલનાડુમાંથી પણ અબરખ મળી આવે છે. ભારતમાં મસ્કોવાઇટ નામના અબરખનો વિશાળ જથ્થો મળી આવે છે. અબરખના ઉત્પાદનમાં વિશ્વમાં ભારત પ્રથમ સ્થાન ધરાવે છે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, તાંબાની ઉપયોગિતા જણાવો. તાંબાના ગુણધર્મો અને ઉપયોગો નીચે પ્રમાણે છે. તાંબાનો ઉપયોગ વિવિધ પ્રકારની મિશ્ર ધાતુઓ બનાવવા માટે થાય છે. તેમાં જસત ભેળવતા પિત્તળ અને કલાઈ ભેળવતા કાંસુ બને છે. સોનું, ચાંદી વગેરેમાં પણ તે ભેળવાય છે. તાંબાને ટીપીને તેને વિવિધ આકાર આપી શકાતા હોવાથી હું ખનિજોમાં સર્વપ્રથમ તાંબુ માનવામાં તાંબુ માનવીના ઉપયોગમાં આવ્યું હશે એમ મનાય છે. તાંબુ વિદ્યુતની સુવાહક ધાતુ છે. તામ્રયુગને ધાતુઓના યુગનો પહેલો તબક્કો ગણવામાં આવે છે. તાંબાનો ઉપયોગ વાસણો, સુશોભનના સાધનો, સિક્કા, છાપકામના બીબા, રંગીન કાચ, જંતુનાશક દવાઓ, સ્ફોટક પદાર્થો વગેરે બનાવવા માટે થાય છે. તાંબુ એક ઉત્તમ વિદ્યુત વાહક હોવાથી વીજળીના તાર, વીજ સાધનો અને radio, telephone, television, refrigerator, air conditioner વગેરે સાધનો બનાવવામાં વપરાય છે. ત્યાર પછી ચોથો પ્રશ્ન, ખનિજોના વર્ગીકરણ વિશે લખો. ખનિજોનું વર્ગીકરણ નીચે પ્રમાણે આપેલું છે, જે તમે જોઈ શકો છો. ખનિજોનું વર્ગીકરણ તો તેમાં ત્રણ ભાગ: ધાતુમય ખનિજો, અધાતુમય ખનિજો અને ત્રીજું સંચાલન શક્તિ માટે ઉપયોગમાં લેવાતા ખનિજો. ત્યાર પછી ધાતુમય ખનિજો તો તેના ભાગો છે કિંમતી ધાતુમય ખનિજો, હલકી ધાતુમય ખનિજો, સામાન્ય ઉપયોગમાં લેવાતા ખનિજો અને મિશ્ર ધાતુ રૂપે વપરાતા ખનિજો. તો એના પણ પ્રકાર છે. કિંમતી ધાતુમય ખનિજો તો તેમાં શું આવશે? તો કે સોનું, ચાંદી, પ્લેટિનમ. હલકી ધાતુમય ખનિજો તો તેમાં આવશે મેગ્નેશિયમ, બોક્સાઇડ અને ટિટાનિયમ. હવે સામાન્ય ઉપયોગમાં લેવાતા ખનિજો તેમાં આવશે લોખંડ, તાંબુ, સીસુ, જસત, કલાઈ અને નિકલ. જ્યારે મિશ્ર ધાતુ રૂપે વપરાતા ખનિજો તો તો ક્રોમિયમ, મેંગેનીઝ, ટંગસ્ટન અને વેનેડિયમ. ત્યાર પછી અધાતુમય ખનિજો તો તેમાં આવશે ચૂનાના ખડકો, ચોક, એસ્બેસ્ટોસ, અબરખ, ફોસ્ફાટ, જીપ્સમ, સલ્ફર અને હીરા. જ્યારે સંચાલન શક્તિ માટે ઉપયોગમાં લેવાતા ખનિજો તો તેમાં આવશે કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ, યુરેનિયમ અને યુરિયમ.
ધાતુમય ખનિજો તો કિંમતી ધાતુમય ખનિજો સોનું, ચાંદી અને પ્લેટિનમ છે. વજનમાં હલકી એવી ધાતુવાળા ખનિજો તો મેગ્નેશિયમ મેગ્નેશિયમ, બોક્સાઇટ, ટિટાનિયમ વગેરે. સામાન્ય ઉપયોગમાં લેવાતા ખનિજો તો તેમાં આવશે લોખંડ, તાંબુ, સીસુ, જસત, કલાઈ, નિકલ વગેરે. મિશ્ર ધાતુ બનાવવા વપરાતા ખનિજો મેંગેનીઝ, ક્રોમિયમ, ટંગસ્ટન, વેનેડિયમ વગેરે. ત્યાર પછી અધાતુમય ખનિજો તો તેમાં ચૂનાના પથ્થર, ચોક, એબ્રેસ્ટોસ, અબરખ, ફ્લોરસ્પાર, જીપ્સમ, સલ્ફર, હીરા વગેરે. ત્રીજું, સંચાલન શક્તિ માટે વપરાતા ખનિજો તો તેમાં કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ, યુરેનિયમ અને થોરિયમ વગેરે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં લખો. પેલો પ્રશ્ન છે, આધુનિક યુગને ખનિજ યુગ કહે છે, શા માટે? જવાબ, માનવીની લગભગ બધી પ્રવૃત્તિઓ સાથે ખનિજોમાંથી બનાવેલ બનાવાયેલ સાધનો સંકળાયેલા છે. નાની ટાંકણીથી માંડી વિરાટ કદના યંત્રો, વાહનો વગેરે ખનિજોમાંથી બને છે. ઔદ્યોગિક ક્રાંતિ પછી ખનિજોનું મહત્વ ઘણું વધી ગયું છે. આજના તમામ વિકસિત રાખે ખનિજોના વૈવિધ્ય અને સમૃદ્ધિ તથા તેના ઉપયોગ માટે આધુનિક જ્ઞાન અને તકનીકી વિકાસના કારણે સમૃદ્ધ થયા છે. તેથી આધુનિક યુગને ખનિજ યુગ પણ કહેવામાં આવે છે. આજે બિન પરંપરાગત ઉર્જા શક્તિનો ઉપયોગ શા માટે વધ્યો છે? જવાબ, હાલમાં વિશ્વની ઉર્જાની મોટી ભાગની જરૂરિયાત કોલસો, ખનિજ તેલ, કુદરતી તેલ અને લાકડું જેવા પરંપરાગત ઉર્જા સ્ત્રોતોથી સંતોષાય છે. આ ઉર્જા સ્ત્રોતોનો જથ્થો મર્યાદિત છે, વળી તે પુનઃ અપ્રાપ્ય શક્તિ સંસાધનો છે. પરંપરાગત ઉર્જા સ્ત્રોતોના જથ્થાઓ ઝડપથી ઘટી રહ્યા છે. તેના પરિણામે વિદ્યુત ઉત્પાદન પણ કાળક્રમે ઘટતું જશે. જંગલો પણ ઘટી રહ્યા છે, એટલે બળતણ માટે લાકડું મળવું પણ મુશ્કેલ થતું જશે. આ સંજોગોમાં જીવનના આ સંજોગોમાં નજીકના જ ભવિષ્યમાં ઉર્જાના બિન પરંપરાગત સ્ત્રોતોનો વધુને વધુ ઉપયોગ અનિવાર્ય થઈ જશે. વળી તે પુનઃ પ્રાપ્ય ઉર્જાના સંસાધનો છે. આથી આજે બિન પરંપરાગત ઉર્જા શક્તિનો ઉપયોગ વધ્યો છે. ત્રીજો પ્રશ્ન, લોખંડના મુખ્ય પ્રાપ્તિ સ્થાનો જણાવો. જવાબ, લોખંડ આધુનિક વિશ્વના ઔદ્યોગિક વિકાસના પાયા સમાન ખનિજ ગણાય છે. તેના પ્રાપ્તિ સ્થાનો: ભારતમાં સૌથી વધુ લોખંડ કર્ણાટક રાજ્યમાંથી મળે છે. તે પછી ક્રમશઃ ઓડિશા, ઝારખંડ, છત્તીસગઢ અને આંધ્રપ્રદેશમાંથી મળે છે. તદુપરાંત ગોવા, રાજસ્થાન, તમિલનાડુ, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, કેરળ, ઉત્તર પ્રદેશ, અસમ વગેરે રાજ્યોમાંથી પણ લોખંડ મળે છે. ચોથો પ્રશ્ન, ભારતમાં મેંગેનીઝ કયા કયા રાજ્યોમાંથી ઉપલબ્ધ બન્યો છે? જવાબ, ભારતમાં મેંગેનીઝ મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ઓડિશા, કર્ણાટક અને ગોવા વગેરે રાજ્યોમાંથી ઉપલબ્ધ બન્યો છે.
ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, દરેક પ્રશ્નની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, પાલનપુરની એક શાળા ધોરણ દસના વિદ્યાર્થીઓને બાયોગેસ પ્લાન્ટનું નિદર્શન કરાવવા ઈચ્છે છે, તો તે સૌથી નજીકનું કયું સ્થળ પસંદ કરશે? તો જવાબમાં આવશે ઓપ્શન બી, દાંતીવાડા પસંદ કરશે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, તેના જવાબમાં આવશે ઓપ્શન સી, સાપુતારા. ત્રીજો પ્રશ્ન છે, નીચે આપેલા જોડકા લક્ષમાં લઈ ચાર વિકલ્પો પૈકી સાચો વિકલ્પ પસંદ કરો. તો જવાબમાં આવશે ઓપ્શન બી વિકલ્પ. ચાલો જોડકા જોઈએ. ચાંદી પ્લેટિનમ, તો તેમાં આવશે ઓપ્શન સી, કિંમતી ધાતુમય ખનિજો. બીજું મેગ્નેશિયમ ટાઇટેનિયમ, તો તેમાં આવશે ઓપ્શન ડી, હલકી ધાતુમય ખનિજ. ત્રીજું છે સીસુ નિકલ, તો તેમાં આવશે ઓપ્શન એ, સામાન્ય ઉપયોગમાં લેવાતું ખનિજ. ચોથું છે ટંગસ્ટન વેનેડિયમ, તો તેમાં આવશે ઓપ્શન બી, મિશ્ર ધાતુ રૂપે વપરાતું ખનિજ. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ દસ વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ બારના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ તેરની અંદર, ત્યાં સુધી આવજો.